સુરતમાં હાલ કોરોનાના વધી રહેલા કેસોને લઈ મનપા તંત્ર લોકોમાં વેક્સિન અંગે જાગૃતતા લાવવા મેદાને લાગ્યું છે અને શહેરના દરેક ઝોનમાં 25-25 રિક્ષાઓ મૂકી મનપા દ્વારા જાગૃતતા અભિયાન હાથ ધરાયું હતું.
સુરતમાં હાલ કોરોના બેકાબૂ થયો છે અને કોરોના સંક્રમણને રોકવા માટે કડક નિર્ણયો પણ સુરત મહાનગરપાલિકા દ્વારા તંત્ર લઈ રહ્યું છે. ત્યારે વેક્સિનેશન શરૂ થયું હોવા છતાં પણ લોકો હજુ સુધી રસી ન લઈ રહ્યા હોય, જેથી મનપા તંત્ર લોકોને રસી લેવા માટે જાગૃત કરી રહ્યા છે. ત્યારે સુરત મનપા દ્વારા લોકોને રસી લેવા માટે જાગૃત કરવા દરેક ઝોનમાં 25 જેટલી રિક્ષાઓ મૂકવામાં આવી છે અને નવા સ્ટ્રેનમાં નવા કોરોનાના લક્ષણો, જેમાં તાવ આવવો, શરીર દુખવું, પેટમાં દુખાવો અને આળસ આવી તે નવા લક્ષણો છે તે મનપા કમિશનર દ્વારા જણાવાયું છે. તો એરપોર્ટ અને ટોલ નાકા પર 100% ટેસ્ટિંગ કરવામાં આવી રહી હોવાની સાથે મનપા દ્વારા ઝોન પ્રમાણે અલગ અલગ અધિકારીઓની પણ નિમણૂક કરાઈ હોવાનું જણાવ્યું હતું.
જ્યારે બહાર રાજ્યથી આવે છે ત્યારે અચૂકપણે પોતાના RTPCR test result લઈને આવે, કારણ કે એવા પણ કેટલા કિસ્સાઓ જોવા મળ્યા છે જેના કારણે ઇન્ફેક્શન વધી શકે છે. એટલે તમામ હોટલ અને ગેસ્ટ હાઉસીસમાં RTPCRના જે ટેસ્ટ છે એ ટેસ્ટ કરવા ફરજિયાતપણે બોલવામાં આવ્યું છે. ચાલતા હતા. અત્યારે વેક્સિનેશન વધીને ગઈકાલે 12,900 જેટલા વેક્સિનેશન થઈ ગયા છે. એટલે દરરોજ અત્યારે વેક્સિનેશન વધારવા માટે આપણે કામગીરી કરી રહ્યા છે. જે 12,900 જેટલા વેક્સિન થાય છે એના લગભગ 1200થી 1500 જેટલા વેક્સિન સામાજિક સંગઠનો, સામાજિક સંસ્થાઓના સાથે મળીને આપણે જે સિનિયર સિટીઝન ક્લબ છે, સિનિયર સિટીઝન એસોસિએશનના સાથે રહીને કરીએ છીએ. એના ઉપરાંત લગભગ 1200થી 1500 બીજા જે વેક્સિન છે એ પ્રાઇવેટ હોસ્પિટલ અને પ્રાઇવેટ સેન્ટર ઉપર લોકો મુકાયા છે. એના સિવાયના જે તમામ વેક્સિનેશન છે એ આપણા ગવર્મેન્ટ અને SMC health centres ઉપર કરવામાં આવી રહ્યા છે.
ખૂબ સ્પીડમાં તેનું જે કહી શકાય છે કે સંક્રમણ વધારે થાય છે.
બે વસ્તુ છે. એક, જે નવા લક્ષણો નવા સ્ટ્રેનથી અને થોડુંક ચેન્જડ સિચ્યુએશન છે, એમાં તાવ આવે છે, બટ દરેકમાં એક કોમન લક્ષણ તાવ છે, પરંતુ અત્યારે કેટલા નવા લક્ષણો જે આપણને જણાવ્યા છે એ છે હેડેક, બીજું છે સ્કિન રિલેટેડ પ્રોબ્લેમ્સ અને થર્ડ જે આપણને એ છે સ્ટોમક રિલેટેડ પ્રોબ્લેમ્સ. એ ત્રણ મુખ્ય લક્ષણો જે અત્યારે નવા જણાઈ રહ્યા છે. લોકોને એવું ઇનિશિયલી લાગે છે કે આ ખાલી મારું સરદર્દ થાય છે અથવા પેટ ખરાબ છે અથવા થોડું ચર્મરોગ છે, બટ એકચ્યુઅલી એ કોવિડ હોઈ શકે છે. એટલે વધારેમાં વધારે લોકો સેલ્ફ ઓબ્ઝર્વન્ટ થાય, પોતાના શરીરમાં કંઈ પરિવર્તન છે કે કેમ એ લોકો જુએ અને લોકો પોતાની રીતે ટેસ્ટિંગ કરવા માટે અત્યારે લગભગ 178 જેટલા ટેસ્ટિંગ સેન્ટર રાખવામાં આવ્યું છે. એ ટેસ્ટિંગ સેન્ટર ઉપર સ્ટેટિક સેન્ટર, યુએચસી ઉપર, ધન્વંતરી ઉપર લોકો વધારેમાં વધારે આવે. અત્યારે ધન્વંતરીનું જે સંખ્યા છે એ સંખ્યા વધારીને 104 ધન્વંતરી કરવામાં આવેલું છે અને આગામી દિવસોમાં પણ જરૂરિયાત મુજબ ધન્વંતરી વધારવામાં આવશે. એટલે લોકોને વિનંતી છે કે ડૉક્ટરને ઇમિડિયેટલી સંપર્ક કરે અને પોતાના ટેસ્ટ કરાવે.
હાલ સુરતમાં કોરોનાનો કહેર વર્તાઈ રહ્યો છે, ત્યારે સુરત મનપા તંત્ર દ્વારા પણ કોરોના સંક્રમણને ડામવા કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે, જેને લઈને કેટલાક લોકો મનપાની કામગીરી સામે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. Azhar Qureshi, G 24 News.